મિત્રો, અત્યારે જુનાગઢ રાજકોટ હાઈવે ઉપર ઊભા છીએ અને મારી બેનની સગાઈની ખરીદી કરવા માટે સ્પેશિયલ રાજકોટ જાય છીએ. પ્રાચીને ચણિયાચોળી પહેરવા છે તો ચણિયાચોળી લેવા માટે, કારણ કે એને જુનાગઢમાંથી કોને ખબર એકય ચણિયાચોળી ગમતા જ નથી. અને પ્રણવભાઈ પરાણે હવે એમ કહે છે કે રાજકોટ વયા જાય અને રાજકોટથી શોપિંગ કરી લઈએ.
પણ શું વાંધો છે તમને? ચલો ને યાર, તમે તો ના પાડતા હો છો બધી જગ્યાએ.
ના પાડવાની વાત નથી, હજી હું એમ કહું છું કે હાઈવે ઉપરથી પ્રાચી રિટર્ન થઈ જાય.
રિટર્નની વાત નથી, હવે આવ્યા છીએ તો આપણે રાજકોટ વયું જ જવું પડે ને. રાજકોટનું કલેક્શન મારે જવું છે ને, ત્યાંથી મને 100% મળી જશે એ મને ખબર છે.
પણ તને ખબર છે રાજકોટમાં ક્યાં સારી શોપિંગ થાય? શું
હા, એ તો બધી મળી જાય, એક બે જગ્યાએ પૂછીએ ને એટલે તમને બધી શોપિંગ મળી જાય ને બધી જગ્યાઓ મળી જાય.
ઈ તો હવે મિત્રો, હવે તમે જો રાજકોટમાં રહેતા હોય અને રાજકોટમાં સારી જગ્યાએ ક્યાં ચણિયાચોળી સારી મળે, ક્યાં સાડી સારી મળે, તો એ કોમેન્ટ ફટાફટ કરી દેજો, કારણ કે શોપિંગ કરવા જવાની છે. એટલે હવે અમને ખબર નથી, પણ આ પ્રણવભાઈ પરાણે ઈ કે રાજકોટ જાય ને તો હરખી અને સારી મળી જાય.
રાજકોટમાં છે ને કલેક્શન સારું હોય, તમને મજા આવશે. અહીંયા તમને વેરાયટી એટલી નહીં મળે જેટલી તમને રાજકોટમાં મળશે.
હજી હા, એ જ ને, અહીંયા જુનાગઢમાં તો આપણે જોઈ લીધું કલેક્શન શું છે ને શું નથી, એટલે હવે રાજકોટ જઈને જોયા આવે ને આપણને 100 ને 1000% મળી જશે, એ મને ગેરંટી છે.
પણ એમ નહીં, રાજકોટ કઈ નાનું નથી કે તમે ત્યાં જઈને દુકાનોમાં ગોતવા જાવી.
દુકાનોમાં શું ગોતવાનો છે? દુકાનોમાં તો જવું જ પડે ને, ફરીએ તો તમને વસ્તુ મળે, એમને મળી જાય.
મારા ત્રણ ચાર દોસ્તારની દુકાનો છે, મારા ત્રણ ચાર દોસ્તારની દુકાનો છે, એમાં હું તમને ત્યાં લઈ જાઉં. મેં તમને પહેલાં પણ કીધું હતું, તમને કલેક્શન ગમી જશે.
પણ કલેક્શન ગમી જાય, પણ તમારા દોસ્તારોની દુકાન મોંઘી દાટ હોય, પછી ત્યાં જઈને આપણે જમીન વેચવા જેવું થાય.
યાર તમને તો યાર પછી સસ્તું ગમતું નથી, મોંઘું લેવું નથી, તો કરવું છે શું પછી તમને?
એવી વાત,
પણ એમાં જમીન વેચવાની વાત નથી ધવલ, બેનની સગાઈ છે તો કપડાં તો સારા જોઈએ કે ને, એક વાર લેવાના છે આપણે, કઈ રોજ તો નથી લેવાના.
બધી વાત સાચી છે, પણ હજી હું એમ કહું છું કે હજી અહીંથી રિટર્ન થઈ જાય, કારણ કે એને જુનાગઢમાં 3-4 દુકાન પ્રાચી ફેરીને એને એકય ક્યાંય ગમી જ નહીં, એટલે એને હું લેવું છે ને એ જ નથી ખબર.
મારે ચોલી લેવી છે ને મારે બધી જ વસ્તુઓ લેવી છે. તમારે આવવું હોય તો આવો, બાકી અમે બસમાં હમણાં ઉપડીએ છીએ અહીંયાથી.
એ તમે કામ કરો, તમે અહીંયાથી વયા જાઓ, અમે લોકો અહીંયાથી ઓલો પ્રાઇવેટ કાર કરીને વયા જશું ને બિલ પછી તમને તમારે જ ભરવું પડશે, એ યાદ રાખજો તમે.
અરે પણ એમાં ગરમ હું થઈ ગયા પણ બસની. ભાઈ એવી વાત નથી બિલની, પણ તું યાર હવે આવી હું વાત કર
પણ નકરો આ ટાઈમ પાસ કરીને મને અચોડી રોવડાવી દીધી એણે. જો તો ખરી, આ તડકાની ઊભી રાખીને હાલો ને ધવલ, જવું હોય તો મારી હાલત તો જોવો તમે યાર.
ભાઈ, એમાં રોવા હું માંડી?
જો મને અસુડા આવી ગયા, એવું ન ચાલો બેસો ને આપણે અહીંયાથી રાજકોટ જઈએ.
પણ એમ નહીં, આ પ્રણવભાઈ, આ પ્રાચી આજે હાચન યાર રોવા માંડી, તને શું તકલીફ છે?
પણ મને રડું જ આવી જાય ને, તમે બધી વસ્તુમાં મને ના જ પાડી છે, અત્યાર સુધી કોઈ વસ્તુમાં હા જ નથી પાડી.
હા અંદર
બોલો લ્યો, પ્રાચીને રાજકોટ શોપિંગ કરવા જવાની હું કહું છું તો પ્રાચી તો આજે રોવા જ માંડી. મિત્રો, હવે આમાં મારો કાંઈ વાંક છે? આમાં તમારે જરીક મદદ કરવી પડશે કે મિત્રો આ પ્રાચીને રોવાની વાત છે કે પછી આમાં સમજવાની વાત?
રોતી નથી ધવલ, આ તડકો એવો છે એટલે આપણે અહીંયાથી જઈએ પહોંચીએ ત્યાં વાર લાગશે, શોપિંગ કરવામાં બી વાર લાગી જાય, કલેક્શન જોવામાં વાર લાગે, આપણે નીકળતા થઈએ એટલે આપણે પહોંચતા થઈએ ત્યાં.
અરે બહુ કરી યાર. હવે મિત્રો અત્યારે હવે રાજકોટ શોપિંગ કરવા જવાની છે, પ્રાચી રોવા માંડી છે અને આ પરાણે જેવું થઈ ગયું છે. એટલે ચાલો મિત્રો રાજકોટ જઈ આવીએ, ક્યાં ક્યાં સારી વસ્તુઓ મળે છે એ ફટાફટ કોમેન્ટ કરી દેજો. મિત્રો અમે લોકો રાજકોટ ગયા હતા સ્પેશિયલ શોપિંગ કરવા માટે અને આખા રાજકોટમાંથી પ્રાચીને છે ને કંઈ ગમ્યું જ નથી. હવે આખું રાજકોટ અમે 4થી 5 કલાક રખડા, આખા તડકાની અંદર રખડા, પણ હવે પ્રાચીને શું લેવું છે ને એ નથી ખબર પડતી. પ્રણવભાઈ આમ થોડી ચાલશે.
તમને યાર મેં તમને 4-5 દુકાન ફેરવી, તમારી દુકાનમાં તમે કહેતા હતા અહીંયા જઈએ ત્યાં ગયા, તમને કોઈ વસ્તુ પસંદ જ નથી, તો હવે શું કરવાનું અમારે?
પણ મને પસંદ નહીં, પ્રાચીને પસંદ નથી આવતી.
મને બે ચણિયા ચોળી પસંદ આવ્યા હતા, પણ એને છે ને મોંઘા લાગતા હતા, એટલે મને એને હલો હલ ઈ દુકાનની બહાર કાઢી કે તું નીકળ અહીંયાથી, તારે મોંઘા છે ને નથી લેવાના, થોડાક રિઝનેબલ ભાવમાં લેજે. બેનની સગાઈ હોય તો હું થોડુંક તો સરખું લઉં કે ન લઉં?
અરે પણ મોંઘા એટલે મોંઘા દાટ, આપણે થોડાક રાજકોટ આપણે શોપિંગ કરવા ગયા હોય તો આપણને કેવું હોય કે આપણને જુનાગઢ કરતાં થોડાક સસ્તા ભાવમાં અને સારા ભાવમાં મળી જાય એટલે આપણે રાજકોટ ગયા હોય. હવે રાજકોટ જઈને 4-5 કલાક મહેનત કરી, તડકાના રખડા, અને હવે તમે કાંઈ ગમે નહીં એટલે હવે શું કરવાનું તો?
કાંઈ નહીં, હવે છે ને હું તમને એક આઈડિયા આપું છું, હું જુનાગઢ આવવાનો નથી, આપણે અહીંયાથી સીધા અમદાવાદ જઈએ.
અરે અમદાવાદ થોડીક હોય પ્રણવભાઈ, આવી હું વાત કરો છો?
એ સાચી જ વાત કરે છે ભાઈ, કેમ કે તમને અહીંયા ક્યાંય મેળ પડતો નથી. અમદાવાદ જઈને એટલે લઈને જ આવશો તમે, બાકી આવશો જ નહીં.
અરે ભાઈ તમને ન્યા કાંઈ ગમે નહીં તો મારે તો આવી રીતના હું ગાડીના ધક્કા જ ખાધા રાખવાના. મિત્રો આખું રાજકોટ ફરી લીધું, હારામાં હારી દુકાને જઈ આવ્યા, પણ આને હું લેવું છે ને એ જ નથી ખબર. આ તો કે આવો કલર નહીં, ઓલો તો કે ઓલો કલર નહીં. હવે
પણ મને બ્રાઇટ કલર ગમે, લાલ, લીલા, પીળા, કેસરી, ગુલાબી એવા. અને પણ તમને છે ને પૈસા બહુ વધારે લાગતા હતા ને મને એ કપડામાં મેળ ન પડે. પછી કપડાં લેવા હોય તો સરખા જ લેવાના.
અરે પણ થોડુંક સસ્તું લેવાનું હોય કે શું કરવાનું હોય?
હા સસ્તું લઈએ આપણે, તમારા હિસાબે તમારે 2000 રૂપિયાનું બજેટ હોય તો એવું લઈએ.
હા પણ એમ નથી 2000 રૂપિયાનું બજેટ મિત્રો, પણ આપણે ગમે એવી મોંઘી વસ્તુઓ લઈએ તો ભાઈ મોંઘી વસ્તુઓ એક જ વાર પહેરાવાની છે અને સગાઈ એકવાર આવે, એકવાર તમે પહેરી લ્યો, પછી બીજી વાર તમે એમાં પહેરશો કાંઈ?
સગાઈ કોની છે એ તો ખબર છે ને તમને?
હા એ મારી બેનની સગાઈ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પણ એમ વાત નથી કે આપણે ભાઈ 50,000 લાખ રૂપિયાના ચણિયા ચોળી લઈ આવે.
50,000 લાખની વાત નથી ધવલ, બેનની સગાઈ એક જ વાર, તમે એમ કહો એક જ વાર છે ને આમ છે, પણ બેનની સગાઈ એક જ વાર આવે એટલે આપણે તો એક જ વાર લેવાની હોય અને સરખી લેવાની હોય.
અરે પણ તમને આખા રાજકોટમાં રખડા, તમે એક વસ્તુ લીધા વગરના પાછા.
મને ગમી હતી, હજી તમને કહું છું, તમે મારા પર વાત નહીં ઢોળો, મને ગમી હતી.
પ્રાચી તારો જ વાંક છે, આખું રાજકોટ આપણે રખડીને તું ખાલી હાથે પાછા આવો.
અમીષા જોશે ને આ તો એ કહેશે આ શું કરો છો તમે લોકો, આ બધું એ બધું સાંભળશે ને એને કેવું પડશે આ તમારો ભાઈ આવી રીતના કામ કરે છે.
અરે ભાઈ નહીં નહીં, અમીષા સમજે છે, અમીષાને આપણે, અમીષા એકદમ સાદી અને સિમ્પલ છે એટલે એને આપણે એમ કહીએ ને કે મોંઘું લેવાનું તી ના જ પાડી દે, ઈ એમ ન કહે.
કાંઈ ના ન પાડે, કોઈ ના ન પાડે. પોતાનો પ્રસંગ હોય અને પોતાનો ઘરનો પ્રસંગ હોય તો ભાઈ ભાભી અપ ટુ ડેટ જ જોઈએ.
હા ભાઈ એ બધું અપ ટુ ડેટ જોઈએ એટલે કઈ હિરોઈન બનીને થોડુંક આપણે
હિરોઈન જ જોઈએ, હિરોઈન થી વધારે જોઈએ. હું તો એમ કહું કેમ કે ઘરનો પ્રસંગ પહેલો ને છેલ્લો હોય આપણે, એટલે વાંધો.
અરે પણ તમે યાર આખા રાજકોટમાંથી ખાલી હાથે પાછા આવો છો.
હા,
એ મારે કંઈ સાંભળવું નથી, આપણે અમદાવાદ ભેગા થઈએ પહેલાં અહીંયાથી.
અરે પણ એમ ન હોય હવે તમે યાર ના ભાઈ ના, આ તો યાર ગાડીમાં લપ માથાકૂટ કરી તમે, ક્યાંક લાકડીએ લાકડીએ મારતા નહીં.
હું જુનાગઢ આવવાનો નથી, હું એ નક્કી છે, મારે આવવું જ
મિત્રો, હવે આમાં કઈ લાઈન લેવી નહીં તમારે કેવું પડશે, કારણ કે રાજકોટમાંથી શોપિંગ કરવા ગયા, કઈ મેળ પડ્યો નહીં. હવે મારા હિસાબે પ્રાચી આપણે તો જુનાગઢમાંથી તને
ગરમીમાં બફાવી નાખ્યા મને ગઈમાં, તો એમાં એને ના પાડી મને કે તને સારા નથી લાગતા. ઓલા બધા કઈ કઈને થાકી ગયા કે બેન તમને આ કલર કેટલો સારો, પણ એ કોઈ વાતે માને જ નહીં ભાઈ. એ કેવું કરતા હતા.
પણ 70-70 હજારના પીસ હતા, 70-70 હજારના પીસ કોઈ દી લેવાના હોય ક્યાંય ચણિયા ચોળીના આપણે?
તો કોને લેવાના હોય પ્રસંગમાં, ઘરના પ્રસંગમાં?
પણ 70,000 પ્રણવભાઈ નખાય કોઈ દી કપડામાં?
અરે યાર ધવલભાઈ, તમે છે ને લપ નહીં કરો. તમે અહીંયાથી સીધી ગાડી અમદાવાદ લ્યો છો કે નહીં મને કયો પેલા.
ના, મારે ગાડી અમદાવાદ નથી લેવી, હું ઘર ભેગો થાઉં છું. મિત્રો, હવે મારે આમાં શું કરવું એ કઈ ખબર જ નથી પડતી. મિત્રો, આજે જમવાની અંદર જો વડાપાવનો પ્રોગ્રામ છે અને પ્રણવભાઈ મુંબઈના છે, મુંબઈના સ્પેશિયલ વડાપાવ પ્રાચીએ બનાવ્યા છે. અને આ વડાપાવ છે ને મારે ચેલેન્જ કરવી છે પ્રણવભાઈ પાસે. જો પ્રણવભાઈ એક્સેપ્ટ કરે ને તો આજે ચેલેન્જમાં હરાવી દેવાના છે પ્રણવભાઈ તમને.
Challenge accepted.
Challenge accepted, પણ શરત કેટલાની મારશો પેલા ઈ કયો.
એક વડાપાવ કેટલી તમે કેટલા મિનિટમાં ખાઈ શકો? એક મિનિટમાં આપણે એક ચેલેન્જ મૂકીએ એવી રીતના.
આપણે એમ નહીં તો આપણે એક વડાપાવ અહીંયા રાખ્યું છે, કોણ સ્પીડમાં ખાઈ શકે ને એવી ચેલેન્જ મારીએ.
હા હા, ડન
જો હું જીતી ગયો ને તો તમારે મને હે ને 50,000 દેવા જો હે, અને જો તમે જીતી ગયા ને તો મારે તમને 50,000 દેવા જોઈએ.
ડન.
Prachi ready?
Done done done. Vada pav તો મારો ભાઈ જ જીતશે, મને ખબર છે.
પણ એમ નહીં, ચીટિંગ ન કરવા જોઈએ, ભલે જીતે ઈ ખાય.
આમાં ચીટિંગ શું કરશે સામે ને સામે?
એમ નહીં, પણ તમે 50,000 મને મૂકી તો દો, તમે જ હારવાના છો.
નહીં નહીં, એ વાત ખોટી, જે જીતે ને એ 50,000 લઈ જશે મિત્રો આજે. એટલે તમારે વિડીયો ફટાફટ લાઈક કરો, શેર કરો અને કોમેન્ટની અંદર મારું નામ લખી નાખજો. વિડીયો જોતા હોય ને એટલે કે ભાઈ ધવલભાઈ જ જીતવાના છે, પછી જીતે કે હારે એ તો હવે ખબર પડશે. તો હવે ચેલેન્જ ચાલુ કરીએ.
અને આજે તમે એક નવીન વસ્તુ જોશો, છાશ નથી પાણી મૂક્યું છે. કેમ કે હવે પાણી કેમ મૂક્યું ને એ બે શાળા બનાવીને ખબર, કેમ કે બાકી તો આપણે છાશ હોય, આમાં પાણી ન હોય.
પણ એમાં એવું છે કે આ ઉનાળાની સિઝન છે અને આ ગરમ ગરમ વડાપાઉં છે અને સ્પીડમાં ખાવાના હોય એટલે પાણી થોડુંક સાથે પીવું પડે.
હા એ તો છે, મોઢામાં ડચુરા ન વળે એટલે.
હા, નહીંતર અહીંયા ફસાઈ જશે અહીંયા ગળામાં.
એટલે હવે ચાલુ કરીએ. પ્રણવભાઈ આજે હરાવીને બતાવું તમને.
ડન ડન, ચાલો જોઈએ ને હવે, એ તો પછીની વાત છે, હાર જીત તો પેલા આમ રમત તો રમો.
હા રેડી, હાલો તો વડાપાઉં ચેલેન્જ ચાલુ કરીએ છીએ. તમે ફટાફટ વિડીયો લાઈક કરો, શેર કરો. ઉભા રહી જજો પ્રણવભાઈ, ખાવાનો મળતા પેલા છે ને જો આ નિયમ એવો છે કે આ વડાપાઉં છે પણ આપણે પેલા સ્પીડમાં ખાઈ જાય ને એ જીતવાનું છે. પણ આ સ્પીડમાં પાછું કેવું ખબર છે, મોઢામાં મૂકી નથી રાખવાનું, આમ ગળે ઉતારી દેવાનું અને ગળામાંથી બોલી શકવા જોઈએ. રેડી?
Ready ready.
તો હાલો હવે ચાલુ કરીએ. તમારે આમાંથી જો આ મરચા છે, આ મરચા ખાવા હોય તો મરચા ખાવાની છૂટ છે, આ ડુંગળી છે, ડુંગળી ખાવી હોય તો ડુંગળી ખાવાની છૂટ છે, ચટણી છે, પાણી તમારે જે પીવું હોય. અને હવે ચાલુ કરીએ. 1 2 3 સ્ટાર્ટ.
હાલો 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 ઝપાટો ધવલ ભાઈ, ભાઈ તારે જીતવાનું છે હો આજે, તો અહીંયા હરાવવાનું નથી ધવલને.
તું નીરજ રાખ ભાઈ.
આમાં અમે લોકોએ ચેલેન્જ કરી હતી, મેં ને ધવલે દાબેલીની, તો મને તો ડૂચા વળાવી દીધા હતા ધવલે. હવે આજે ધવલને ડૂચા વળે છે કે ભાઈને વળે છે આપણે જોવાનું છે. બે ફટાફટ ખાય તો છે.
પણ આ મોઢામાં નો રાખતા હો, પેલા જ કહું પ્રણવભાઈ આમ તો જો કરે.
આ ચીટિંગ કરે હે.
એ મોઢામાં ક્યાં રાખે છે? એ તો ખાય જ છે. હાલ ભાઈ, ભાઈ હસવામાં તમને શ્વાસમાં વયું જશે ને તો અત્યારે ડોક્ટર ભેગા કરવા પડશે.
પણ આ ડુંગળી લ્યો, મરચા લ્યો.
ભાઈએ તો એવો ઝપાટો બોલાવ્યો ને, હવે છેલ્લો કોળિયો છે ધવલ ભાઈનો. આ જો ભાઈ જી, હાલો ભાઈનું વડાપાવ તો પૂરું થઈ ગયું, ગળવાની જ વાર છે.
આને ચીટિંગ કરી હે કહું.
શું ખાય છે?
ઉભા રહ્યો કહું, એને હું ચીટિંગ કરી. પ્રણવભાઈ હે ને શું કરતા ખબર હે? હું જેવો ખાવા જાઉં ને આમ ઢોહો મારે ભૂ.
ના ના ના, એ વિડીયોમાં છે બધું ખોટું છે. લાવ 50,000 રૂપિયા.
આ પ્રણવભાઈ શું કરે ખબર છે? આમ આમ કરું ને હું અને મારું.
ના હો, ચલ ચલ, એવું એને નથી કર્યું, ખોટું આરોપ ન મૂકો ધવલ.
નહીં નહીં,
આમાં જીતું આ ધવલ જ.
હું જીતી ગયો.
આ જો ધવલનું અડધું વડાપાવ રેડી.
પણ આ અડધું વડાપાવ છે ને હું આમ આમ
એ કાંઈ નહીં, એવું ન ચાલે. તમે તો ચીટિંગ, બહુ ચીટર જ છે, ચીટર ધવલભાઈ ચીટર.
નહીં નહીં મિત્રો, તમે કોમેન્ટ કરજો આમાં કોણે ચીટિંગ કરી, કારણ કે
મેં પહેલા જ કીધું હતું કે 50,000 તમે મૂકી દો, તમે હારવાના જ છો.
અરે પ્રણવભાઈને ખબર હતી કે હું ચીટિંગ કરીશ, કે પ્રણવભાઈ કે હું ચીટિંગ કરીને જીતી જ જવાનો છું.
એ તો કાંઈ નહીં, આપણે સબસ્ક્રાઈબર જે જોશે ને એને ખબર પડશે કે મેં ઢોસો માર્યો તો કે નહીં.
હા તો તમે ફટાફટ વિડીયો પાછો જોવો, પ્રણવભાઈ ઠોહા મારતા હોય તો કોમેન્ટમાં લખજો, કારણ કે આ જીત આવી એનું સાબુત નથી તમારી પાસે.
ધવલભાઈ એક્સેપ્ટ કરી લો, તમે હારી ગયા.
નહીં, તમારી પાસે સબૂત જ નથી આમાં હું હાર્યો.
અરે આ સબૂત છે કેમેરો, આનાથી મોટો સબૂત શું જોવે?
પણ તમે ઠોહા નહોતા મારતા.
આમાં જ ખબર પડશે ને.
નહીં નહીં, આ વાત ખોટી છે મિત્રો. એટલે ફટાફટ તમે હવે કહો છો ને કે આમાં કોણ જીતું કે કોણ હાર્યું.
ધવલભાઈ હારી ગયા, હમણાં 50,000 મને આપી દેશે ધવલભાઈ.
નહીં, ઈ વાત ખોટી છે. તો પછી તો
અરે ના ચાલે આવી રીતના. ચેલેન્જ એક્સેપ્ટ કો કરે ને તો પછી છેલ્લે સુધી એને ઈમાનદારીથી હાર જીતનું પછી કરવું પડે.
તો આપણે બીજી ચેલેન્જ પાછી કરવી પડશે.
કાંઈ નહીં, હાલો હવે શાંતિ રાખો તમે, બાધોમાં. હવે આમાં તો આ એક આપણે ગેમ રમ્યા હતા, આમાં બહુ બધું લોડ ન લેવાનું હોય. અને તમે તમારા ઘરે સાળો બનાવી આવે ને ત્યારે આવી ચેલેન્જ કરજો, બહુ મજા આવી જશે તમને.